નમસ્કાર મિત્રો, यही है सही ભારત યુટ્યુબ ચેનલમાં મિત્રો આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સીધા વિષય ઉપર આવીએ, બનાવટી જાતિના પ્રમાણપત્રો. ભારતની અંદર એક પ્રકારનું અભિયાન ચાલતું, એક મુહિમ ચાલતી હોય એ રીતે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના બનાવટી પ્રમાણપત્રો બનાવી, ખોટા પ્રમાણપત્રો બનાવી અને એ પ્રમાણપત્રોના આધારે સરકારી નોકરીઓ મેળવવા માટેનું ચોક્કસ અભિયાન ચાલી રહ્યું છે. અને સમગ્ર ભારતની અંદર હજારો હજારો લોકોએ આવી નોકરીઓ લીધી અને એ નોકરીઓ પૂરી પણ કરી છે. પરંતુ કેટલીક વખત આવા કિસ્સાઓ ધ્યાનમાં આવતા હોય છે અને આવા કિસ્સાઓ ધ્યાનમાં આવે ત્યારે એની ઉપર ચર્ચા કરવાની આપણને જરૂરી લાગે છે. ખરેખર તો કેટલાક રાજદ્વારી લોકોના પણ એના અભ્યાસના પ્રમાણપત્રોના વાદ વિવાદ ખૂબ ચાલ્યા છે, પરંતુ ગુજરાતમાં અને ભારતમાં અનુસૂચિત જાતિના નાગરિક હોવાનો અથવા તો અનુસૂચિત જનજાતિના નાગરિક હોવાના બનાવટી પ્રમાણપત્રો એટલા માટે ઊભા કરવામાં આવે છે કે અનુસૂચિત જાતિ અને જનજાતિના બંધારણીય રીતે શિક્ષણ અને નોકરીમાં અનામત આપવામાં આવેલી છે. ભારત રાજ્ય કક્ષાએ અનુસૂચિત જાતિને 15% અને અનુસૂચિત જનજાતિને 10.5%. ગુજરાતમાં ક્રમ ઉલટો છે, એ રીતે અનામત છે. પરંતુ જે લોકોના અન્ય પછાત વર્ગના લોકોને એમની વસ્તીના પ્રમાણની અંદર પૂરી અનામત નથી આપવામાં આવી અને એના કારણે જો અનુસૂચિત જાતિની વસ્તી 52થી 54% કહેવામાં આવે છે અને એ પ્રમાણે જો એમને 52 કે 54% અનામત આપવામાં આવી હોય તો એમણે આવા ખોટા પ્રમાણપત્રો ઊભા કરવાની જરૂર ના પડે. મહદ અંશે અનુસૂચિત જાતિના ખોટા પ્રમાણપત્રો અન્ય પછાત વર્ગ અને એ સિવાયના પણ કથિત ઉચ્ચ વર્ગના લોકોએ અનેક પ્રમાણપત્રો મેળવીને નોકરીઓ કરી અને નોકરીઓ પૂર્ણ કરી છે અને સરકારી લાભો લીધા છે. તો જેને ધૃણા કરો છો, જેની સાથે નફરત છે અને એ અવારનવાર જેની ઉપર વારંવાર અત્યાચાર કરો છો, એ જ લોકોના જાતિના પ્રમાણપત્ર બનાવવામાં તમને કંઈ નૈતિકતાના નીચે સ્તરે તમે ઉતરી ગયા છો એવું નથી લાગતું? આ નૈતિક રીતે હીન કૃત્ય એવું નથી લાગતું? એક બાજુ આ જાતિ સમૂહનો વિરોધ કરવો, એના માટે એ માનસિક દબાવ કરવા, એને માનસિક ત્રાસ આપવા માટે અવૈધાનિક શબ્દો બોલવા, હલકા શબ્દો બોલવા, અમુક રૂઢિપ્રયોગનો ઉપયોગ કરીને એની અવહેલના કરવી, આવું બધું કરવામાં આવે છે. એના સાથે એના ચોક્કસ વિસ્તારમાં એના ભાવ મકાન ના આપવું, અનુસૂચિત જાતિના લોકો સાથે અસ્પૃશ્યતા રાખવી, ચોક્કસ વિસ્તારોમાં એમના રહેવા માટેના મકાન ના આપવા, કામ કરાવીને પૂરું વેતન ના આપવું અને બીજા ઘણા બધા અનાચારો અનુસૂચિત જાતિના લોકો અને જનજાતિના લોકો સાથે કરવામાં આવતા હોય છે. અને એ જ લોકોના જાતિના અસ્તિત્વના આધારે એ જ જાતિના પ્રમાણપત્રો બનાવી અને નોકરીઓ મેળવો, આમાં તમારી સંસ્કૃતિ કઈ રીતે ઊંચી સંસ્કૃતિ છે એવું પુરવાર થાય? આ પણ એક અતિશય નિમ્ન કક્ષાનો અત્યાચાર ના કહી શકાય? આ અત્યાચાર કઈ ના શું કહી શકાય આને? આ એક પ્રકારનો અધમમાં અધમ અત્યાચાર છે. એક બાજુ અનામત નાબૂદીના આંદોલનો ચલાવવામાં આવે છે. ઘણા બધા 1981, 85, 1990, 2006 અને એ સિવાયના બીજા અનામત મેળવવા માટેના, અનામતો મેળવવા માટેના ગુજરાતમાં 2015માં પાટીદાર અનામત આંદોલન, રાજસ્થાનમાં જાટોનું આંદોલન, મહારાષ્ટ્રમાં મરાઠાઓનું આંદોલન, આ પ્રકારના અનેક આંદોલનો અનામત મેળવવા માટે અને અનામત નાબૂદ કરવા માટેના આંદોલનો ગુજરાતમાં અને ગુજરાત બહાર અનેક આંદોલનો ચાલ્યા. એટલે એક બાજુ અનામત નાબૂદીનું આંદોલન કરવા છે, પછી અનામત જગ્યાઓ પૂરતી ભરવી નથી અને જે અનામત જગ્યાઓ હોય એનું વિસ્તૃતીકરણ કરી અને અનામતો ઓન પેપર નાબૂદ કરવામાં આવે છે. સરકારી એજન્સીઓમાં જે જગ્યાઓ અનામત હોય એવી સરકારી એજન્સીઓ એટલે સરકારી વિભાગનું ખાનગીકરણ કરી અને અનામત ન ભરવાના પેતરા કરવામાં, આ બધા પ્રોપેગંડા કરવામાં આવે છે. અને છતાંય એ જ અનુસૂચિત જાતિના પ્રમાણપત્રો તમારે મેળવવા છે અને એના લાભ લેવા છે. અને ગુજરાતની અંદર, સુરતની અંદર જે કિસ્સો બહાર આવ્યો છે કે BM Chaudhary નામના અનુસૂચિત જનજાતિના ઉમેદવાર તરીકે BM ચૌધરીએ એક બનાવટી પ્રમાણપત્ર જે તે સમયે રજૂ કરી અને પીએસઆઈની ભરતીમાં એમણે દાખલ થયા. એમનો અનુસૂચિત જનજાતિના નાગરિક તરીકેનું નોકરીમાં સ્થાન મળ્યું, એમને પ્રમોશન મળ્યા. પ્રમોશન મળ્યા પછી એ સુરત એસીપીની કક્ષા સુધી પહોંચ્યા સુરતમાં. એટલે ઘણા બધા એમણે લાભો લીધા. લગભગ 32 વર્ષ જેટલી નોકરી કરી.
પણ આ દરમિયાન આદિવાસી વિકાસ ટ્રસ્ટ ગોધરાના ધ્યાનમાં એવું આવ્યું કે ભાઈ જાન્યુઆરી કે આ BM Chaudhary એ અનુસૂચિત જનજાતિના નહીં પણ અન્ય પછાત વર્ગના નાગરિક છે અને એમણે જે પ્રમાણપત્ર રજૂ કર્યું એ ખોટું છે. એટલે જાન્યુઆરી 2021માં ગુજરાત તકેદારી આયોગમાં ફરિયાદ કરવામાં આવી અને તકેદારી આયોગે ઘણી બધી છાનબીન કરી અને પુરવાર થયું કે ભાઈ BM ચૌધરીએ ખોટા પ્રમાણપત્રો રજૂ કર્યા અને એમને નોકરીમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યા. હવે એવું પણ બની શકે કે એમણે બીજા આર્થિક લાભો ના મળી શકે અને એમની સામે ઉમરા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ પણ નોંધાવવામાં આવી છે. આવો જ એક કિસ્સો નડિયાદમાં બન્યો છે. નડિયાદ નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓની અંદર શિક્ષકોની ભરતી કરવાની હતી. એટલે અનુસૂચિત જાતિ જનજાતિનો જે બેકલોગ પૂરો કરવાનો હતો, એટલે 1924મી જુલાઈ 1989ના રોજ સરકારે ઠરાવ કરી અને આવી જગ્યાઓ પૂરો ભરવા માટેનો પરિપત્ર કર્યો. અનુસૂચિત જાતિની જે જગ્યાઓ ભરવાની હતી એ જગ્યાઓ પહેલી જાહેરાતમાં ન ભરાઈ, એટલે બીજી વખત જાહેરાત આપવામાં આવી. એટલે એ સમયગાળા દરમિયાન એક ભાઈ હતા અને એને પણ અનુસૂચિત જનજાતિના નાગરિક બનવાનું એનો સ્વપ્ન આવ્યું અથવા તો એને એવી ઈચ્છા થઈ અને એણે પોતે હિન્દુ ભીલ હોવાનું સર્ટિફિકેટ ઊભું કર્યું. શું કર્યું? એ ભાઈએ 1985ની અંદર ન્યૂ એસએસસીની પરીક્ષા પાસ કરી, ત્યારે એ વખતે એના શાળાના પ્રમાણપત્રની અંદર હિન્દુ કંસારી વણઝારા એવી જાતિ લખાયેલી હતી. 1985થી 4 વર્ષ એ માણસ ડ્રોપ રહ્યો. ડ્રોપ રહ્યા પછી 1989ની અંદર બીજી એક હાઈસ્કૂલની અંદર દાખલ થયો અને ત્યાં આગળ એક અનુસૂચિત જનજાતિની મહિલાએ પોતાનો દત્તક લીધો છે એવું એફિડેવિટ કરાવ્યું અને એ એફિડેવિટના આધારે પેલા સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં એની જાતિ બદલાવવામાં આવી. ખરેખર સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટની અંદર કોઈને પણ કંઈ સુધારો કરવાનો કોઈ અધિકાર નથી અને એમાં જાતિના પ્રમાણપત્રોમાં તો થઈ જ ના શકે, પરંતુ છતાંય તે આ ભાઈએ એવું પ્રમાણપત્ર કર્યું. એનું નામ છે મુકેશભાઈ પૂનમચંદ બંધારા. મુકેશચંદ્ર પૂનમચંદ બંધારાએ હિન્દુ ભીલ જાતિનું પ્રમાણપત્ર રજૂ કરી અને નડિયાદ નગરપાલિકાની અંદર એણે નોકરી મેળવી. એણે 33 વર્ષ નોકરી કરી, પરંતુ હિન્દુ આદિવાસી ભીલ શિક્ષણ મંડળના ધ્યાનમાં આ વસ્તુ આવી. આદિવાસી ભીલ શિક્ષણ મંડળના ધ્યાનમાં આવી અને એણે ફરિયાદ કરી અને એ ફરિયાદ કરવામાં આ બધી હકીકતો બહાર આવી અને એનું પ્રમાણપત્ર રદ કરવામાં આવ્યું. એના પ્રમાણપત્ર રદ કરવાના પછી આગળ જે કંઈ પગલાં લેવાશે, પણ મૂળ આ માણસ અનુસૂચિત જનજાતિનો ન હોવા છતાંય એ વણઝારા કોમ્યુનિટી એટલે કે અન્ય પછાત વર્ગમાંથી આવતો હોવા છતાં એણે આવું બનાવટી પ્રમાણપત્ર ઊભું કરી અને આ રીતે ખોટો ગેરલાભ લીધો. આવા તો સેંકડો બનાવો ગુજરાતની અંદર બન્યા છે. આવા સેંકડો બનાવો ગુજરાતની અંદર બન્યા છે. તમારા ધ્યાન ઉપર લાવીએ કે કેરળ રાજ્યની અંદર ત્યાં માવેલીકારા નામની લોકસભાની અનામત બેઠક હતી અનુસૂચિત જાતિ માટેની. અનુસૂચિત જાતિ માટેની લોકસભાની અનામત બેઠક હતી અને આ બેઠકમાં 1989થી 5 વખત અટપટું નામ છે, કોડુ નીલમ સુરેશ ની સામે, સોરી એક મિનિટ, હા, કોડુકો નીલમ સુરેશ નામના વ્યક્તિએ પોતે અનુસૂચિત જાતિનો ન હોવા છતાંય એણે ત્યાં બનાવટી પ્રમાણપત્રો ઊભા કરી અને 5 વખત 1989થી 5 વખત અનુસૂચિત જાતિના ઉમેદવાર તરીકે લોકસભાના એ સાંસદ બન્યા. પરંતુ એમની સામે જે હારેલા ઉમેદવાર હતા એણે ફરિયાદ કરી અને એ ફરિયાદના આધારે કેરળની હાઈકોર્ટે આ ભાઈનું જે ખોટા પ્રમાણપત્રો હતા, અનુસૂચિત જાતિનું પ્રમાણપત્ર હતું, એ રદ કરી અને એમની સામે એને ગેરલાયક ઠેરવવામાં આવ્યા અને એની સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી. તમે વિચાર કરો કે લોકસભાની બેઠક માટે આવા બનાવટી પ્રમાણપત્રો ઊભા કરી અને 5-5 વર્ષ એટલે 25 વર્ષ સુધી સંસદ સભ્ય રહે. આવો જ કિસ્સો ગુજરાતમાં મોરવા હડફના વિધાનસભા બેઠક માટે પણ ચર્ચામાં આવ્યો હતો અને એ વખતે પણ આ ચર્ચો ખૂબ ચર્ચામાં આવ્યો હતો. આ સિવાય બીજા અનેક સેંકડો બનાવો આવેલા બહાર આવ્યા છે. ગુજરાત આદિજાતિ વિકાસ મંત્રીએ ફેબ્રુઆરી 2020માં એવું સ્વીકાર્યું હતું કે ભાઈ 210 જેટલા એસટીના સર્ટિફિકેટ શંકાસ્પદ છે અને સંદેશ દૈનિક પેપરે 7/7/2000નો અહેવાલ આપ્યો હતો. એ અહેવાલ અનુસાર 1296 વ્યક્તિઓ ફાઇનાન્શિયલ સર્વિસમાં, 153 સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની અંદર, 135 સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાં, 112 ઇન્ડિયન ઓવરસીઝ બેંકમાં, 103એ સિન્ડિકેટ બેંકમાં અને 41 લોકોએ ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સમાં બનાવટી જાતિના પ્રમાણપત્રોના આધારે નોકરીઓ મેળવી હતી. એટલે બહુ વિચારવા જેવી બાબત છે. આ તો જાહેર થયેલી બાબતો છે, પરંતુ આ સિવાય ખૂબ ગંભીર બાબત એવી છે કે સમગ્ર ભારતની અને દુનિયાની અંદર જે બહુ અગત્યની સંસ્થા ગણાય છે અને જેના કારણે દુનિયાની અંદર આપણી અવકાશ સિદ્ધિઓ પ્રસિદ્ધ થયેલી છે, એવી ઈસરોની અંદર અનેક અધિકારીઓ, એવા 15 અધિકારીઓએ ત્યાં આગળ બનાવટી સર્ટિફિકેટોના આધારે નોકરી કરી. ઈસરોની અંદર બનાવટી સર્ટિફિકેટના આધારે નોકરીઓ કરી અને નિવૃત્ત થયા અને એમની સામે અનેક વખત આક્ષેપો થયા છે. પરંતુ ઘણી બધી બાબતો એવી હોય છે કે અમુક કારણોસર દબાઈ જતી હોય, એમાં કંઈ રાજકારણ હોય, કંઈક આર્થિક કારણો હોય, બીજા કંઈક કારણો હોય. પરંતુ હું તમને અત્યારે ખાલી એના થોડાક નામ આપી શકું છું કે એસ આનંદી એ તમિલનાડુની વ્યક્તિ હતી અને એણે અનુસૂચિત જનજાતિના પ્રમાણપત્રના આધારે નોકરી મેળવી. એસ વિશ્વનાથન એ આઈસીએસ રોડ, ગુડ્ડુર, જિલ્લો નેલોર, આંધ્રપ્રદેશનો, અને એણે એસસી એટલે શેડ્યુલ કાસ્ટના નામે નોકરી મેળવી. જગદીશ્વર રાવ એ પણ આંધ્રપ્રદેશના હતા અને એણે પણ શેડ્યુલ કાસ્ટના આધારે નોકરી મેળવી. પી ચેરિયા નાત્તો એ આંધ્રપ્રદેશના હતા અને એણે પણ શેડ્યુલ કાસ્ટના નામે નોકરી મેળવી. પી એસ ગુનેશકરન એ પણ શેડ્યુલ ટ્રાઇબ્સના નામે આ ભાઈએ નોકરી મેળવેલી. કે વાસુદેવન કેવરીપુરમ, એણે પણ શેડ્યુલ ટ્રાઇબ્સના નામે નોકરી મેળવેલી. એન રવિચંદ્રન એ તમિલનાડુની વ્યક્તિએ શેડ્યુલ ટ્રાઇબ્સના નામે નોકરી મેળવેલી. વી નાગાના સેલવાન, એણે પણ શેડ્યુલ ટ્રાઇબ્સના નામે નોકરી મેળવેલી. આવા 15 લોકોએ ઈસરોની અંદર પૂરી નોકરી દરમિયાન એણે પૂરી એની જે સર્વિસનો સમયગાળો હોય એ સમયગાળા દરમિયાન નોકરીઓ કરી અને અનુસૂચિત જાતિ અને જનજાતિના નામે લાભો મેળવી અને નિવૃત્ત પણ થઈ ગયા છે. આ સિવાય બીજા એવા સેંકડો બનાવો, એ સિવાય સેંકડો બનાવો છે કે એ લોકોએ ખોટા પ્રમાણપત્રોના આધારે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના નામે સરકારી નોકરીઓ મેળવી છે. એટલે દુઃખદ બાબત અને કરુણાજનક બાબત એ છે કે તમે અનુસૂચિત જાતિ અને જનજાતિની અનામતો નાબૂદ કરવા માટે અનેક પ્રકારના આંદોલનો કર્યા છે. સમગ્ર ભારતની અંદર એક જ બાબત એવી છે કે જેની ઉપર સૌથી વધુમાં વધુ કાનૂની ખટલાઓ ચાલ્યા છે અને એ અનામત છે. અનામત અને રોસ્ટર. અનામત અને રોસ્ટર એક એવી બાબત છે કે ભારતની લગભગ તમામ હાઈકોર્ટો અને ભારતની સુપ્રીમ કોર્ટોમાં અનામત ના સંદર્ભમાં અનામત રદ કરવી, આર્થિક અનામતો અને બીજા એના અર્થઘટનની બાબતમાં જેટલા ખટલા છે એવો બીજો કોઈ વિષય નથી, એવો બીજો કોઈ એક વિષય નથી. ભ્રષ્ટાચારનો વિષય હોય કે રેપનો હોય, ખૂનનો હોય કે એની ઉપર આટલા બધા ખટલાઓ ચાલ્યા. અનામતનો એક જ વિષય એવો છે કે ભારતનો સૌથી વધુમાં વધુ ખટલાઓ ચાલ્યા છે અને અનામતની વિરુદ્ધમાં અને અનામતની તરફેણમાં સૌથી વધુમાં વધુ લેખો અને સાહિત્ય અનામત ઉપર લખાયું છે. અનામતની વિરુદ્ધમાં અને અનામતની તરફેણમાં, પણ અનામતની વિરુદ્ધમાં, કારણ કે ગોદી મીડિયા એમનું છે, કલમ કસાઈઓ એમના હોય, એટલે અનામતની વિરુદ્ધમાં લખનારા વધારો હોય, છાપનારા વધારો હોય અને એનું સમર્થન કરનારા લોકો ઘણા બધા હોવા છતાં એમની પાસે કલમ નથી. એમની પાસે કલમ ચલાવવા માટેનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોવું જોઈએ એ નથી અને એના કારણે અનામતની વિરુદ્ધમાં સૌથી વધુમાં વધુ લખાયું છે, એના સમર્થનમાં પણ લખાયું છે. પણ આ અનામતનો એક વિષય એવો છે કે જેની ઉપર સૌથી વધારે વધારે કાનૂની ખટલાઓ ચાલ્યા, એની તરફેણમાં અને એની વિરુદ્ધમાં અનેક પ્રકારના લખાણો લખાયા, પુસ્તકો પબ્લિશ થયા છે, સેંકડો પુસ્તકો પબ્લિશ થયા છે અને આજે ભારત અને ગુજરાતમાં ઉપલબ્ધ છે. એટલે અનામતનો એક વિષય એવો છે કે એનો વિરોધ કરવો છે, એને નાબૂદ કરવાના પ્રયાસો કરવા છે અને પાછલા પારણાથી એ જ અનામતના લાભો તમારા શેર છે. એટલે જે કાનૂની રીતે અને નૈતિક રીતે, કાનૂની રીતે અને નૈતિક રીતે જે એના લાભાર્થી છે, સાચા હકદારો છે, એના મોંમાંથી કોળીઓ ઝૂંટવી લેવો છે. અને ખરેખર તો અનુસૂચિત જાતિનો એક નાગરિક અથવા અનુસૂચિત જનજાતિના એક નાગરિકના મોઢામાંથી તમે અનામતનો એ લાભ લઈ લો તો એટલે એક પરિવારનું, એટલે એક પેઢી, એક પરિવારની એક પેઢીનું તમે સામાજિક અને શૈક્ષણિક રીતે અધપતનનું કામ કરી રહ્યા છો. ખોટી રીતે એને એક પેઢીનો જે કંઈ લાભ મળવા જેવો, એક પરિવારને જે કંઈ લાભ મળવા જેવો હતો, એની નોકરીના 20, 25, 30 કે 35, 40 વર્ષ સુધીનો જે સમયગાળો હોય એ સમયગાળા દરમિયાન એ પોતાના પરિવારને સારું શિક્ષણ આપી શકત, સારો આહાર આપી શકત, સારું સુઘડ ઘર આપી શકત અને એ અમનની જિંદગી જીવી શકત. એ જે એના આર્થિક અને સામાજિક લાભો મળવાના હતા એ લાભો ઝૂંટવી લઈ અને અનૈતિક રીતે, ખોટી રીતે બીજાએ આ લાભો મેળવ્યા છે. અને આવું જ આ સંસ્કૃતિ કહેતી હોય તો આપણે એમાં બીજું શું કરી શકીએ?
આપણે એટલું જ કરી શકીએ, આ બાબતની સભાનતા રાખીએ. અને સભાનતા માટે તમને એ કહેવાનું કે આવી બાબતો તમારા ધ્યાનમાં હોય તો અમારા ધ્યાન ઉપર લાવશો. આપણે ફરી વખત ઉજાગર કરીશું. અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આવા કિસ્સાઓ ન બને અને જે ખરેખર ભારતના બંધારણની રીતે અને નૈતિક રીતે જેને લાભ મળવા પાત્ર છે એવા પરિવારોનો લાભ મળે તો ઘણું બધું કલ્યાણ થશે. ફરી આપણે મળીશું આ વિષય સાથે. આવજો.